આજે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગળ ગ્રહને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની બીજની તિથિ છે, જે સવારના દસ વાગ્યાને ચોવીસ મિનિટ સુધી છે. ત્યાર પછી ત્રીજની તિથિ છે. આજે ચંદ્રમા રાત્રિના આઠ વાગ્યાને અઢાર મિનિટ સુધી ધનિષ્ઠા નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા શતભિષા નક્ષત્રમાં રહેવાના છે. આજે બપોરના બે વાગ્યાને છત્રીસ મિનિટ સુધી આયુષ્યમાન યોગ છે. ત્યાર પછી સૌભાગ્ય યોગ છે. આજે ગર અને વણિજ કરણ છે. આજે ચંદ્રમા સવારના નવ વાગ્યાને એકવીસ મિનિટ સુધી મકર રાશિમાં રહેવાના છે. ત્યાર ત્યાર પછી ચંદ્રમા કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. આજે સવારના નવ વાગ્યાને એકવીસ મિનિટથી પંચક પ્રારંભ થાય છે. આજે લોકમાન્ય તિલક જયંતિ છે અને આજે સૂર્યોદયથી આખો દિવસ રાજયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ સમયમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના ત્રણ વાગ્યાથી બપોરના ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળ પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે આજે દિશાશૂલ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્ર ગ્રહ મંગળ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ધનિષ્ઠા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ મંગળ હોય છે. તેમ આજે આખો દિવસ મંગળ ગ્રહનો પ્રભાવ બે ગણો છે. તેથી બધી રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ. ખાસ કરીને મંગળ ગ્રહના શત્રુ ગ્રહો શનિ અને બુધની રાશિઓ મકર અને કુંભ અને મિથુન અને કન્યા રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ દિવસ પસાર કરવો જોઈએ.